નીટ 2024 સ્કેમ, આ શબ્દ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો હશે, ક્યાંક ને ક્યાંક વાંચ્યો હશે. જેટલા પણ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે, વિદ્યાર્થીઓને વાલીઓ અત્યારે એવી માંગ કરી રહ્યા છે કે એક્ઝામ ફરીથી લેવાવી જોઈએ. તો આવી માંગ શું કામ કરી રહ્યા છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. પોઈન્ટ નંબર 1, જ્યારે એક્ઝામ લેવાની ત્યારે જ પેપર ફૂટ્યાના આક્ષેપો જે છે સામે આવ્યા હતા. પોઈન્ટ નંબર 2, નીટ એક્ઝામની હિસ્ટ્રીમાં પહેલી વાર એવું બન્યું છે કે એક સાથે 67 વિદ્યાર્થીઓને પૂરેપૂરા એટલે કે 720 માર્ક મળ્યા છે. પોઈન્ટ નંબર 3, એક જ સેન્ટરમાંથી 8 વિદ્યાર્થીઓ એક સાથે એવા નીકળ્યા છે કે જેમને પૂરા માર્ક્સ મળ્યા છે. અને પોઈન્ટ નંબર 4, 720 માર્કમાંથી 717, 718 ને 719 માર્ક્સ આવવા બિલકુલ શક્ય નથી, કારણ કે જો એક તમે પ્રશ્ન અટેમ્પ નથી કરતા તો તમારે 4 માર્ક કપાય છે અને જો ખોટો પડે તો નેગેટિવ માર્ક થઈને 5 માર્ક કપાય છે. એટલે આ 3 માર્ક 717, 18, 19 આવવા શક્ય જ નથી. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે એ માર્ક જેમને મળ્યા છે ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. ત્યારે જેટલા પણ વિદ્યાર્થી છે અને એમના વાલી છે એક્ઝામ ફરીથી લેવા એવી માંગ કરી રહ્યા છે. જનરલ પબ્લિક એવું કહી રહી છે કે જો JEE અને નીટ જેવી એક્ઝામ કે જેનાથી ડૉક્ટરને એન્જિનિયર મળી રહ્યા છે, તો આવી એક્ઝામમાં જો કરપ્શન વચ્ચે આવશે તો શરીરમાં ઓપરેશન દરમિયાન કાતર રહી ગઈ કે પછી બ્રિજ તૂટી પડ્યો હોય એવા સમાચાર સાંભળવા મળે તો એમાં કોઈ નવાઈ નથી. ત્યારે આપનું શું કહેવું છે, જરૂરથી મને કમેન્ટમાં જણાવો.